શું તમે ક્યારેય એવું મંદિર જોયું છે જ્યાં દાન લેવાતું નથી? શું તમે જાણો છો કે જલારામ બાપાના અન્ન ક્ષેત્રમાં ભૂખ્યા લોકો માટે અનાજ ક્યારેય ખૂટતું નથી? વીરપુરના આ મંદિરની દિવાલો પણ વાર્તાઓ બોલે છે, પણ શું તમે સાંભળી છે એ રહસ્યમય અવાજ? આજના આ સંવાદમાં ચાલો શોધીએ એ 7 રહસ્યો જે જલારામ બાપાને માત્ર સંત નહીં, એક જીવંત ચમત્કાર બનાવે છે. આ ચર્ચા શ્રી ગગન શ્રીધરાણીના દૃષ્ટિકોણથી પ્રેરિત છે.
ચોક્કસ. વીરપુર રાજકોટથી બહુ દૂર નહીં, લગભગ 52 કિલોમીટર છે. પણ આ નાનકડું ગામડું, ખબર છે, જલારામ બાપાના પેલો સેવા પરમો ધર્મ અને જીવ સેવા એવં માધવ સેવાનો જે મંત્ર છે એના લીધે આખી દુનિયામાં પ્રસિદ્ધ છે. અને શ્રી ગગન શ્રીધરાણીના વિશ્લેષણને આધારે આપણે જોઈએ તો આજે આપણે આ સેવા ભાવનાના મૂળમાં જે ઊંડા, કદાચ ઓછા જાણીતા પાસાઓ છે ને, એની સફર કરીશું, જે આ જગ્યાને ખરેખર અનન્ય બનાવે છે.
હા, ચાલો તો આ સફર શરૂ કરીએ સીધા મંદિરના પ્રવેશદ્વારથી જ. ત્યાં એક નિયમ છે જે ઘણાને કદાચ થોડું આશ્ચર્ય પમાડે, અને એ છે આપણું છઠ્ઠું રહસ્ય.
કયો નિયમ?
મંદિરમાં પેલી ભૌતિક વસ્તુઓ, મોબાઈલ ફોન, પર્સ, વોલેટ, આવું કશું જ સાથે લઈ જવાની સખત મનાઈ છે. પહેલી વાર સાંભળીએ તો એમ લાગે કે આ થોડું વધારે પડતું કડક નથી?
હા, લાગે. કડક લાગી શકે, પણ એની પાછળનો જે વિચાર છે ને, એટલે એ બહુ ગહન છે. આ ખાલી શિસ્ત માટે નથી. ગગનભાઈએ એમના અભ્યાસમાં જે રીતે આ વાત મૂકી છે એ મુજબ આના બે મુખ્ય હેતુઓ છે.
કયા બે?
એક તો ભક્તિમાં પેલું ધ્યાન જાળવવું, માઇન્ડફુલનેસ જેને કહેવાય, અને બીજું સમાનતાનો ભાવ સ્થાપિત કરવો.
સમાનતા કેવી રીતે? એટલે ફોન બહાર મૂકવાથી સમાનતા કઈ રીતે આવે?
જુઓ, જ્યારે આપણે મોબાઈલ, પૈસા, આ બધી વસ્તુઓ બહાર મૂકીને અંદર જઈએ ત્યારે શું થાય? આપણું ધ્યાન ભટકાવનારા સાધનો અને આપણી જે આર્થિક સ્થિતિના પ્રતીકો છે એ બધું બહાર રહી જાય છે.
બરાબર.
એટલે અંદર ફક્ત શુદ્ધ ભાવ સાથે દરેક વ્યક્તિ એક સરખા લેવલ પર ઈશ્વર સામે ઊભી રહે છે. કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં, કોઈ દેખાડો કરવાની વૃત્તિ નહીં. આજે ટેકનોલોજી અને ભૌતિકતાનો ક્ષણિક ત્યાગ છે ને, એ ભક્તિના અનુભવને વધુ ઊંડો અને પવિત્ર બનાવે છે. જાણે દર્શન પહેલા એક માનસિક શુદ્ધિ.
વાહ, આ ખરેખર બહુ રસપ્રદ દ્રષ્ટિકોણ છે. શુદ્ધ દર્શન માટે શુદ્ધ મન. હવે વાત કરીએ એ રહસ્યની જેણે વીરપુરને આખી દુનિયામાં ચર્ચાનું કેન્દ્ર બનાવ્યું છે. રહસ્ય નંબર 1.
હા, પેલું દાનવાળું.
બરાબર. ફેબ્રુઆરી 9, 2000થી આટલા વર્ષોથી આ મંદિરમાં કોઈ પણ પ્રકારનું રોકડ દાન કે ભૌતિક દાન સ્વીકારવામાં આવતું જ નથી. આજના જમાનામાં જ્યાં મોટાભાગની ધાર્મિક સંસ્થાઓ, નાની હોય કે મોટી, દાન પર જ ચાલતી હોય, ત્યાં આ પગલું તો ક્રાંતિકારી જ કહેવાય ને?
બિલકુલ ક્રાંતિકારી.
આ નિર્ણય છે ને, એ ગીતાના નિષ્કામ કર્મ અને જે સંતોનો નિસ્પૃહતાનો આદર્શ છે એનું જાણે જીવન સ્વરૂપ છે. વીરપુર ગાદીપતિનું સ્પષ્ટ માનવું છે કે સેવાનો સંબંધ આત્મા સાથે છે, પૈસા સાથે નહીં.
પણ કોઈ આપવા આવે તો? ભાવથી કોઈ ભક્ત દાન આપવા માંગે તો?
તો પણ ટ્રસ્ટીઓ હોય કે પૂજારીઓ, એ અત્યંત વિનમ્રતાથી ના પાડે છે. અને એટલું જ નહીં, એ લોકો સૂચવે છે કે ભાઈ, આ રકમ તમે તમારી આસપાસ કોઈ જરૂરિયાતમંદ હોય ને એને સીધી મદદ કરવામાં વાપરો, તો એ સાચી સેવા ગણાશે.
એટલે આ ખાલી દાનનો અસ્વીકાર નથી, પણ સેવાની વ્યાખ્યાને વધુ વિશાળ બનાવવાનો પ્રયાસ છે.
બરાબર. આ વાત ખરેખર ખરેખર અદ્ભુત છે. નિસ્વાર્થ સેવાનો આવું શુદ્ધ ભાવ કદાચ જ બીજે ક્યાંક જોવા મળે. મને ખાતરી છે કે ઘણા શ્રોતાઓના મનમાં પણ અત્યારે જય જલારામનો નાદ ગુંજતો હશે. આ વિચાર જો આપણને સૌને સ્પર્શી ગયો હોય તો એક લાઈક જરૂર કરજો આ ચર્ચા માટે.
અને આ જે નીતિ છે એ કંઈ રાતોરાત નથી આવી ગઈ, ખરું ને? એના મૂળ ઊંડા છે.
હા, એના મૂળ ઐતિહાસિક છે.
એ જ મારો આગળનો મુદ્દો હતો. શું આ દાન ન સ્વીકારવાની નીતિ પાછળ કોઈ જૂનો સંદર્ભ પણ છે? કારણ કે આપણે જેને પાંચમું રહસ્ય કહી શકીએ તે બાપાના સમયની એક ઘટના સાથે જોડાયેલું છે. ગગનભાઈના વિશ્લેષણમાં પણ આનો ઉલ્લેખ છે, બરાબર?
હા, ચોક્કસ. ગગનભાઈના સંશોધન પરથી એ વાત વધુ સ્પષ્ટ થાય છે કે આ નિષ્કામ સેવાનો પાયો તો ખુદ જલારામ બાપાએ જ નાખ્યો હતો. એમના સમયમાં એમની સેવાથી એટલા બધા લોકો પ્રભાવિત હતા. ગોંડલ અને ધ્રાંગધ્રાના જે મહારાજાઓ હતા, એમણે મંદિરના નિભાવ માટે અને જે સદાવ્રત ચાલતું હતું એના માટે મોટી જમીન, જેને ગરાસ કહેવાય, એ ભેટ આપવાની ઈચ્છા બતાવી.
ઓહો, એ જમાનામાં તો રાજા તરફથી મળેલો ગરાસ એટલે બહુ મોટો આર્થિક આધાર ગણાય. બાપાએ સ્વીકારી લીધો હશે ને?
ના, અહીં જ વાત છે. બાપાએ અત્યંત નમ્રતાથી પણ એટલી જ દ્રઢતાથી એ ભેટનો અસ્વીકાર કર્યો. એમનો જવાબ જે નોંધાયેલો છે એ હતો, ભક્તોને વળી ગરાસ શાં, રામનું નામ એ જ અમારો સાચો ગરાસ.
વાહ, શું વિચાર છે!
આ વાત બતાવે છે કે બાપા કેટલા દૂરંદેશી હતા. એ સમજતા હતા કે રાજ્યાશ્રય સ્વીકારીએ તો કદાચ સેવાની જે નિષ્પક્ષતા છે, જે સ્વતંત્રતા છે, એના પર અસર પડી શકે. એમણે ભરોસો રાખ્યો ભગવાન પર અને લોકોના શુદ્ધ સેવાભાવ પર. અને આ જ ઘટનાએ ભવિષ્યમાં વર્ષ 2000માં જે નો ડોનેશનનો નિર્ણય લેવાયો એના માટે એક મજબૂત નૈતિક અને ઐતિહાસિક પાયો પૂરો પાડ્યો.
એટલે મૂળ વિચાર તો બાપાનો જ હતો, જેને સમય જતા ટ્રસ્ટે અમલમાં મૂક્યો. પણ એમ કહેવાય છે કે ધ્રાંગધ્રા મહારાજાએ આપેલી એક વસ્તુ આજે પણ ત્યાં મોજૂદ છે. એ સાચું?
હા, એ વાત સાચી છે.
ધ્રાંગધ્રા મહારાજાએ બહુ ભાવથી એક અનાજ દળવાની પથ્થરની મોટી ઘંટી ભેટ આપી હતી. એ ઘંટી આજે પણ મંદિર પરિસરમાં છે. એ સમયની યાદ અપાવે છે અને કદાચ એ પણ બતાવે છે કે બાપાનો વિરોધ રાજકીય સત્તા કે અહંકાર સામે હતો, શુદ્ધ ભાવથી આપેલી વસ્તુ સામે નહીં.
આપણે બાપાની અને એમના આદર્શોની વાત કરી રહ્યા છીએ, પણ એક વાત જે કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય, અને એ છે આપણું સાતમું રહસ્ય, કે વીરપુરનું આટલું પ્રખ્યાત ધામ મૂળભૂત રીતે જલારામ મંદિર તરીકે નહીં, પણ રામ મંદિર તરીકે સ્થપાયું હતું.
હા, આ મુદ્દો ખરેખર સમજવા જેવો છે. Jalaram Bapa પોતાને ક્યારેય ભગવાન તરીકે પ્રોજેક્ટ નહોતા કરતા, ક્યારેય નહીં. તેઓ હંમેશા પોતાને ભગવાન શ્રી રામના એક નમ્ર સેવક, દાસ જ ગણાવતા. એમણે તો ફક્ત 18 વર્ષની નાની ઉંમરે ઘર છોડી દીધું હતું અને ફતેપુર ગામના સંત ભોજા ભગત, જેમને લોકો ભોજલરામ તરીકે વધુ ઓળખે છે, એમના શિષ્ય બન્યા હતા. અને પછી એમને પાછા વીરપુર જઈને ભૂખ્યા લોકોને ભોજન કરાવવા માટે સદાવ્રત શરૂ કરવાની આજ્ઞા આપી. ગુરુની આજ્ઞા માથે ચડાવીને બાપા વીરપુર આવ્યા અને જે સ્થાન સ્થાપ્યું ત્યાં એમણે પોતાના આરાધ્ય દેવ એટલે કે ભગવાન શ્રીરામ, સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીની મૂર્તિઓની સ્થાપના કરી. આજે પણ એ જ મુખ્ય મંદિર છે. આ વાત બાપાની નિઃસીમ નમ્રતા અને એમની પરમ રામ ભક્તિનું દર્શન કરાવે છે.
અચ્છા, હવે એ પ્રશ્ન પર આવીએ જે કદાચ દરેક શ્રોતાના મનમાં ઘુમરાતો હશે. જો કોઈ જ દાન સ્વીકારાતું નથી, રોકડ નહીં, વસ્તુ નહીં, તો પછી આટલું વિરાટ અન્નક્ષેત્ર ચાલે છે કઈ રીતે? જ્યાં રોજના ઓછામાં ઓછા 4000થી 5000 લોકો અને તહેવારોમાં તો સંખ્યા ક્યાંય વધી જાય, આટલા બધા લોકો પ્રેમથી જમે છે. આ છે આપણું ચોથું રહસ્ય, આ અન્નક્ષેત્રનું અનોખું અર્થશાસ્ત્ર. એની શરૂઆત કેવી રીતે થઈ હતી? એકદમ શરૂઆત.
શરૂઆત તો અત્યંત સાધારણ હતી. એમ કહી શકાય કે લગભગ શૂન્યમાંથી સર્જન. Jalaram Bapa અને એમના પત્ની વીરબાઈમાં બંને જાતે ખેતરમાં મજૂરી કરતા અને એમાંથી જે થોડું અનાજ મળ્યું, કહેવાય છે કે ફક્ત 40 માપ, એટલે માંડ 40 કિલો જેવું, એનાથી આ સદાવ્રત શરૂ કર્યું હતું.
શું વાત કરો છો? ફક્ત 40 કિલો અનાજથી આટલું મોટું અન્નક્ષેત્ર?
હા, અને જ્યારે એ અનાજ પણ ખૂટી ગયું ને, ત્યારે વીરબાઈ માતાએ એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાના લગ્નના જે દાગીના હતા એ વેચી દીધા અને એમાંથી જે પૈસા આવ્યા એનાથી અનાજ ખરીદીને સેવા ચાલુ રાખી. આ ત્યાગ અને સમર્પણ છે ને, એ જ આ અન્નક્ષેત્રનો પાયો છે.
અવિશ્વસનીય.
પણ આજે આટલા મોટા સ્કેલ પર વ્યવસ્થા કેવી રીતે ચાલે છે? શું કોઈ ગુપ્ત દાતાઓ છે કે પછી કોઈ ચમત્કાર?
ગગનભાઈ શ્રીધરાણીના વિશ્લેષણ મુજબ આજના સંચાલન પાછળ જે મોડલ છે એને શ્રદ્ધા આધારિત આર્થિક મોડલ કહી શકાય. એની બે મુખ્ય શક્યતાઓ દેખાય છે.
કઈ કઈ?
પહેલી, એવું બની શકે કે વર્ષ 2000માં જ્યારે રોકડ દાન બંધ કરવાનો નિર્ણય લેવાયો એ પહેલાં ઘણા વર્ષોથી દાન આવતું હતું, એમાંથી એક મોટું કોર્પસ ફંડ ભેગું થયું હોય અને આજે એ ફંડના વ્યાજની આવકમાંથી અન્નક્ષેત્રોનો મોટો ખર્ચ નીકળતો હોય.
આ શક્ય છે.
અને બીજી, જે કદાચ વધુ મહત્વની વાત છે, એ છે કે રોકડ દાન ભલે બંધ થયું હોય, પણ વસ્તુ સ્વરૂપે દાન, જેમ કે અનાજ, કઠોળ, તેલ, ઘી, શાકભાજી, આ બધું ભક્તો આજે પણ અનામી રીતે પોતાની શ્રદ્ધાથી મોકલાવતા રહે છે. આ પરંપરા વર્ષો જૂની છે અને એ ક્યારેય બંધ નથી થઈ. તો આ બંને પરિબળો, વ્યાજની આવક અને વસ્તુદાન, ભેગા મળીને આ અવિરત સેવા યજ્ઞને ધમધમતો રાખે છે.
વાહ! એટલે કે સેવા અને શ્રદ્ધાનું આ અદ્ભુત મિલન છે. જ્યાં આવી નિષ્ઠા અને સમર્પણ હોય ત્યાં કદાચ ઈશ્વર પોતે જ ભંડાર ભરતો રહે એવું લાગે છે. આવા સેવા કાર્યો વિશે સાંભળીને પણ એક પોઝિટિવ ઉર્જાનો અનુભવ થાય છે. આશા છે કે આ વાત સાંભળીને ઘણા લોકોના મનમાં સેવા અને શ્રદ્ધાનો દીવો વધુ પ્રજ્વલિત થયો હશે. આપણે વીરબાઈ માતાના દાગીના વેચવાના ત્યાગની વાત કરી, પણ એમના સમર્પણની કસોટી તો આનાથી પણ ઘણી ઘણી મોટી હતી. એક એવો પ્રસંગ છે એમના જીવનમાં જેણે એમની ભક્તિ, પતિવ્રતા ધર્મ અને શરણાગતિને એકદમ ચરમસીમા પર પહોંચાડી દીધા. આ છે આપણું બીજું રહસ્ય.
ખરેખર આ પ્રસંગ Jalaram Bapa અને વીરબાઈ માતાના જીવનનો કદાચ સૌથી વધુ જાણીતો અને સૌથી વધુ હૃદયને સ્પર્શી જાય એવો અધ્યાય છે. જે લોકવાયકા છે એમ પ્રમાણે જલારામ બાપાની કીર્તિ એટલી બધી ફેલાઈ કે સ્વયં ભગવાને એમની કસોટી કરવાનું વિચાર્યું.
ભગવાને પોતે?
હા, ભગવાને એક વૃદ્ધ, ખૂબ થાકેલા અને બીમાર લાગતા સાધુનું રૂપ લઈને બાપાના આશ્રમે આવ્યા. બાપાએ તો એમના સ્વભાવ મુજબ સાધુનો ખૂબ આદર સત્કાર કર્યો, એમને ભોજન કરાવ્યું.
પછી સાધુએ શું માંગ્યું?
ભોજન પછી સાધુએ કહ્યું કે ભાઈ, હું બહુ થાકી ગયો છું, બીમાર છું, મારી સેવા ચાકરી કરવા માટે કોઈ જોઈએ. અને પછી એમણે જે માંગણી કરી એ કોઈ કલ્પના પણ ન કરી શકે. એમણે કહ્યું કે એમની સેવા માટે એમને જલારામ બાપાના પત્ની વીરબાઈ માતા જોઈએ છે.
શું કહ્યું? પત્નીને માંગી લીધા?
હા, વિચાર તો કરો, કોઈ પણ પતિ માટે આ સાંભળવો કેટલું આઘાતજનક હોય. પણ Jalaram Bapa?
એમની પ્રતિક્રિયા શું હતી?
કથા કહે છે કે જલારામ બાપાએ એક ક્ષણનો પણ વિલંબ ન કર્યો.
એમના મનમાં કોઈ શંકા, કોઈ દ્વિધા નહોતી. અત્યંત શાંતિથી, પેલો અતિથિ દેવો ભવનો ભાવ છે ને, એને પરાકાષ્ઠાએ લઈ જઈને અને ભગવાન પર સંપૂર્ણ શ્રદ્ધા રાખીને એમણે પોતાની પત્ની વીરબાઈ માતાને સાધુની સાથે એમની સેવા કરવા જવા માટે આજ્ઞા કરી દીધી.
અને વીરબાઈ માતા, એમણે શું કહ્યું?
વીરબાઈ માતાએ પણ પતિની આજ્ઞાને જ ઈશ્વરનો આદેશ ગણ્યો. કોઈ સવાલ નહીં, કોઈ સંકોચ નહીં. તરત જ સાધુ સાથે એમની સેવા કરવા જવા તૈયાર થઈ ગયા. આ જે પતિ પત્ની વચ્ચેનો વિશ્વાસ છે, જે પરસ્પર સમજણ છે અને ઈશ્વર પ્રત્યેની જે અનન્ય શરણાગતિ છે, એ અદ્ભુત છે. આ ખાલી વાર્તા નથી, પણ આપણા ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે ને, એનું શિખર છે. આ શ્રદ્ધાની વાત જો આપને પણ અનુભવાતી હોય તો નીચે કમેન્ટમાં જય જલારામ લખીને ભાવ વ્યક્ત કરી શકાય છે. પણ આ કસોટીનો અંત એ અત્યંત ચમત્કારિક હતો. જેવી વીરબાઈ માતા પેલા સાધુ સાથે ગામના પાદર સુધી પહોંચ્યા, ત્યાં અચાનક શું થયું ખબર છે?
શું થયું?
પેલા વૃદ્ધ સાધુ અદૃશ્ય થઈ ગયા અને એ જ સમયે આકાશવાણી થઈ. સ્વયં ભગવાને વીરબાઈ માતાના પતિવ્રતા ધર્મ અને બાપાની અડગ શ્રદ્ધાની પ્રશંસા કરી. ભગવાને પ્રસન્ન થઈને વીરબાઈ માતાને વરદાન આપ્યું. વરદાનમાં શું આપ્યું? પોતાની ઝોળી, જેમાં ભિક્ષા લેવાય, અને ધોકો, એક લાકડી.
ઓ!
એ જ ઝોળી અને ધોકો જે આજે પણ Virpur Mandir માં છે. આ છે આપણું ત્રીજું રહસ્ય. બિલકુલ. એ જ આકાશવાણીમાં ભગવાને કહ્યું કે આ જોડી અને ધોકો સાચવીને રાખજો અને તેનું પૂજન કરજો. જ્યાં સુધી આ તમારી પાસે રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં અન્નનો ભંડાર ક્યારેય ખૂટશે નહીં. આ એ જ દિવ્ય જોડી અને ધોકો છે જે આજે પણ વીરપુરના મુખ્ય રામ મંદિરમાં કાચના કબાટમાં સુરક્ષિત રીતે રાખેલા છે અને એમની પૂજા થાય છે. આ ખાલી વસ્તુઓ નથી, પણ ઈશ્વરના સાક્ષાત આશીર્વાદ અને પેલો અખૂટ ભંડાર છે ને, એનું પ્રતીક છે.
અને આ વાત તો આખી કડી જોડી દે છે. જેમ ગગનભાઈ શ્રીધરાણીએ એમના વિશ્લેષણમાં ઇશારો કર્યો છે, આ દિવ્ય વરદાન, આ અખૂટ ભંડારની જે ખાતરી મળી, એ જ કદાચ મંદિરની પેલી નો ડોનેશન નીતિ પાછળની અતૂટ શ્રદ્ધાના મુખ્ય આધાર છે.
બરાબર.
જો ભગવાન તરફથી જ અનંત ભંડારની ગેરંટી મળી હોય તો પછી માણસો પાસેથી ભૌતિક દાન લેવાની જરૂરત શું રહે? આ તો આખી વાતને એક નવો જ અર્થ આપી દે છે. આવા ઊંડાણપૂર્વકના જોડાણો જ્યારે સમજાય ને, ત્યારે ખરેખર આખી વાત વધુ સ્પષ્ટ થાય. જો આવી ચર્ચાઓ અને વિશ્લેષણોમાં રસ પડતો હોય
તો અમારી ચેનલ સાથે
સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકાય.
ખરેખર આ સાતે રહસ્યો છે ને, એકબીજા સાથે એટલા જોડાયેલા છે, જાણે એક મોટી તસવીર બનાવતા હોય. જેમ કે દાનનો અસ્વીકાર રહસ્ય 1, પેલો રાજસી ગરાસનો અસ્વીકાર રહસ્ય 5 અને વીરબાઈ માતાનો પેલો સર્વોચ્ચ ત્યાગ રહસ્ય 2, આ બધા એક જ ફિલોસોફી તરફ ઇશારો કરે છે.
કઈ ફિલોસોફી?
કે ભૌતિક સંપત્તિ, સત્તા અને અપેક્ષાઓથી મુક્તિ એ જ સાચી સેવાનો માર્ગ છે. મોહ એ સેવાનો દુશ્મન છે.
અને બીજી બાજુ પેલી જોડી ધોકાનો દિવ્ય વારસો રહસ્ય 3, મૂળ રામ મંદિર પ્રત્યેની નિષ્ઠા રહસ્ય 7 અને ગુરુભક્તિ, આ બધું ઈશ્વરીય શક્તિ પરનો અડગ વિશ્વાસ અને સંપૂર્ણ શરણાગતિ બતાવે છે.
બરાબર. અને અન્નક્ષેત્રનું અર્થશાસ્ત્ર રહસ્ય 4 અને પેલું શુદ્ધ દર્શન માટેનો નિયમ રહસ્ય 6, એ તો આ આદર્શોને વ્યવહારમાં કઈ રીતે મૂક્યા છે એના જીવંત ઉદાહરણો છે.
એટલે ગગનભાઈના અભ્યાસમાંથી જે મુખ્ય સાર નીકળે છે તે એ છે કે વીરપુર ખાલી એક ધાર્મિક સ્થળ નથી, પણ એક જીવંત મોડેલ છે. હા, એક પ્રેરણાદાયી મોડેલ. એ શીખવે છે કે જો નિષ્કામ સેવાની ભાવના એકદમ પ્રબળ હોય અને પરમાત્મા પર અતૂટ શ્રદ્ધા હોય, તો સંસાધનોની કમી ક્યારે નડતી નથી. જીવ સેવા એવ માધવ સેવા, દરેક જીવની સેવા એ જ સાચી પ્રભુ સેવા છે. આ સિદ્ધાંત અહીં આજે પણ જીવંત છે, ધબકે છે.
તો આજે આપણે વીરપુરના જલારામ મંદિરના 7 રહસ્યોમાંથી કેટલાક ખોલ્યા. પણ શું એ બધું જ છે કે હજુ પણ મંદિરની દિવાલો વચ્ચે કંઈક એવું છે જે સમયથી પણ છુપાયેલું છે? આજની યાત્રા અહીં પૂરી થાય છે, પણ સાચી શોધ તો હવે શરૂ થાય છે. આપણે ફરી મળશું એક નવા રહસ્ય સાથે, જ્યાં વાર્તાઓ ફરી એકવાર જીવંત બનશે. અમારી સાથે જોડાવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી સૌ શ્રોતાઓનો ખૂબ ખૂબ આભાર.